માતાજી મિત્રો, Sonal Darshan ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, Sonal Darshan એટલે સોનલ મારી દીકરીનું નામ છે. દર્શન એટલે બધા માતાજીના આપણે દર્શન કરશું. તો મિત્રો, જે પાછળ મંદિર જોઈ રહ્યા છો એ આપણે બુટ માતાનું મંદિર છે. તો આપણે મંદિરના દર્શન કરીએ. એવા પણ દર્શન થઈ જાય કે આપણું જીવન પણ સુધરી જાય મિત્રો. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. વિડીયો ગમે તો લાઈક કરજો મિત્રો, શેર કરજો.
ધોળકા તાલુકામાં ત્રાસદ ગામ આવેલું છે. ત્રાસદ ગામની નજીક મિત્રો આ બુટ માતાનું સરસ મજાનું મંદિર છે. તો આપણે હવે અંદર પ્રવેશ કરશું મિત્રો. તો મંદિર બહારથી મિત્રો આવી રીતનું કંઈક લાગે છે, આવો નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, આ માતાજીની વાય છે, વાયમાં પાણી આવી ગયું છે અત્યારે. તો જુઓ તમે મિત્રો, પાણી અત્યારે ભરાઈ ગયું છે અંદર, એટલે અંદર ઉતરાય એવું છે નહીં. અંદર પણ માતાજી બેઠેલા છે. જ્યારે પાણી ના હોય ત્યારે બધા દર્શન કરવા માટે આવતા હોય છે. મિત્રો, આ મેઇન ગેટ છે બુટ માતાજીનું. અને મિત્રો, નજારો ખૂબ સરસ છે. અને મિત્રો, હવે આપણે અંદર માતાજીના દર્શન કરશું. તો કરો માતાજીના દર્શન. જય બુટ માતા. આવી રીતની મૂર્તિ છે મિત્રો, સરસ મજાનું મંદિર છે. બહારથી નજારો મિત્રો આ રીતનો લાગે છે. પાછળ એક કૂવો છે, કૂવામાં પણ પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આગળ આ રીતનું બધું ગાર્ડન છે. અને આ આપણે પાછળનો એક ગેટ છે, આ અહીંથી પણ લોકો દર્શન કરવા જઈ શકે છે. ચબૂતરો પણ છે અહીંયા. અને મિત્રો, મસ્ત નજારો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય.